પહેલાં તો હું મારા તમામ વડીલ મિત્રો ગામ ગામના વડીલ સરપંચશ્રી બરોબર બધાનો હું ખૂબ ખૂબ આભાર આભાર માનું છું કે એને મારા સ્વાગત માટે ભવ્ય આયોજન કર્યું અને એના અને ગામના તમામ નાના છોકરાથી લઈને વડીલ સુધી બધાને હું શુક્રગુજાર છું કે એનીએ મારા માટે આવો કિંમતી સમય કાઢી અને અત્યારે એનીએ મારું સ્વાગત કર્યું તો મારો જ્યાં સુધી આર્મીનો એક્સપિરિયન્સ રહ્યો મારી અગિયાર વર્ષ કન્ટિન્યુ સર્વિસ જે એન્ડ કેની છે બરાબર એ બદલ મેં ઘણા આર્મીના કોર્સ કેડર કર્યા કમાન્ડો કોર્સ કર્યો છે બરાબર તો ઘણા સારા ખરાબ ઘણા બધા અનુભવ જોવા મળ્યા આર્મીમાં પણ એક તમને સંતુષ્ટિ છે કે ભાઈ તમે દેશ માટે જે એક શું કહેવાય એક પ્રાઉડ ફીલ થાય કે આપણે એક દેશ માટે દેશની સેવા કરવા માટે આપણે એક મોકો મળ્યો બરાબર એના માટે આપણે એક જે ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો એના માટે આપણે અત્યારે સૌથી જે કિંમતી સમય છે કે જેના માટે આપણે દેશ માટે આપણે કંઈક સેવા કરી શકીએ તો એના માટે હું ગામના તમામ વ્યક્તિને માતા પિતાને બધાને અપીલ કરું છું કે એના છોકરાઓને આર્મીની દેશ સેવા માટે એને પ્રેરિત કરે યુવાનો માટે હું ખાસ કરીને જે યંગેસ્ટ છે જે સ્ટડી કરે છે અને જેને નોકરીની તક જોઈએ છે અને જે દેશ માટે કંઈક કરવા માગે છે એને હું અપીલ કરું છું કે તમે ફિઝિકલી મેન્ટલી અને તમે સ્ટ્રોંગ બનો અને બી પ્રિપેર કે તમે એવું કોઈ વસ્તુ નથી કે નથિંગ ઇઝ ઇમ્પોસિબલ ઇન ધ વર્લ્ડ બરોબર કે કોઈ વસ્તુ એવી નથી કે આ દુનિયામાં ન થઈ શકે બરાબર તો એના માટે હું બધાને યુવાનોને અપીલ કરું છું કે તમે ટ્રાય કરો ટ્રાય વિલ ટ્રાય બિલ વી સક્સેસ બરાબર કે તમે એક વ્યક્તિ એક દેશના નાગરિક તરીકે એને સેવા કરો તમે દેશ માટે એનાથી મોટો ધર્મ એકેય નથી